પાણી આપણા શરીરની અંદર સિત્તેર ટકાથી પણ વધારે પાણીનું સ્થાન છે. અમર શહીદ રાજીવ દીક્ષિતજીએ ઋષિ વાગ્ભટના નિયમોને આપણા સામે ખૂબ સારી રીતે પ્રસ્તુત કર્યા છે. તેમાંનો એક નિયમ કે જમ્યા પછી ક્યારે પણ પાણી પીવું જોઈએ નહીં, એટલા માટે સંસ્કૃતમાં સૂત્ર પણ છે, ભોજનાંતે વિષમવારી. જમ્યા પછી જો તુરંત પાણી પીવામાં આવે તો તે અનેક રોગોને સર્જી શકે છે. પરંતુ આ વ્યાખ્યાનની અંદર રાજીવભાઈ એક નાની સરખી વાત કરી હતી કે જમ્યા પછી જો પાણી પીવું હોય તો ખૂબ ઓછી માત્રામાં પીએ અને એક વિશેષ પ્રકારનું પાણી પીએ. જમ્યા પછી તુરંત પાણી પીવું એ ઝેર બરાબર છે, બિલકુલ સાચી વાત છે. પરંતુ આ વ્યાખ્યાનની પ્રસ્તુતિ કરતી વખતે રાજીવભાઈ એક સામાન્ય વાત કરેલી કે ભોજન પછી જો પાણી પીવું હોય તો તમે થોડી માત્રામાં પી શકો અને એ કેવું પાણી પી શકો એની આપણે વાત કરવાની છે. જમ્યા બાદ જો થોડી માત્રામાં ગરમ પાણી પીવામાં આવે તો તેના ચમત્કારી લાભ આપણા શરીરને મળે છે. આયુર્વેદમાં એક ઋષિમુનિઓ કહી ગયા છે કે બધા જ રોગોની જનની છે એ પાચન અગ્નિની મંદતા છે. જો ભોજનનું સારી રીતે પાચન નહીં થાય તો એ ન પચેલું ભોજન અનેક બીમારી સર્જે છે. આવું ન પચેલું ભોજન ઘણી બધી બીમારી ન સર્જે એટલા માટે જમ્યા પછી જો થોડી માત્રામાં હુંફાળું પાણી પીવામાં આવે તો તે ભોજનનું પાચન સારી રીતે થાય છે અને અનેક બીમારી સામે આપણને રક્ષણ આપે છે. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ એ રસ, રક્ત, માંસ, મજ્જા, મેદ, અસ્થિ, શુક્ર બધી ધાતુ એ ભોજનથી બનવાની છે. પરંતુ એ બધી ધાતુઓ ક્યારે બની શકે? એ ભોજનનું સારી રીતે પાચન થયા પછી. એ ભોજનનું જ્યારે પાચન થાય છે ત્યારે પહેલી ધાતુ બને છે રસ, પછી બને છે રક્ત. તો જ્યારે આપણે જમ્યા પછી થોડી માત્રામાં ગરમ પાણી પીએ છીએ ત્યારે એ લીધેલા ભોજનને રસની અંદર કન્વર્ટ કરવામાં મદદરૂપ થાય છે અને પછી રક્ત ધાતુ સારી રીતે બને છે. તો જમ્યા પછી જો થોડી માત્રામાં થોડું હુંફાળું પાણી પીવામાં આવે તો આપણા શરીરની અંદર હિમોગ્લોબિનનું લેવલ વધારે છે. શરીરની અંદર લોહીની ટકાવારી વધારવા માટે જમ્યા પછી થોડું ગરમ પાણી પીવાનો નિયમ આપણે અચૂક પાળવો જોઈએ. જે કોઈ લોકોને ગેસ, એસિડિટી જેવી સમસ્યા થતી હોય, એક વખત ભોજન લીધા પછી લાંબા સમય સુધી ભૂખ ન લાગતી હોય, ભોજન લીધા પછી ખૂબ ઓડકાર આવ્યા કરતા હોય, લાંબા લાંબા ઓડકારને સાથે સાથે પેટમાં દુખાવો પણ રહેતો હોય, આવા લોકો માટે એક નિયમ અચૂક પાળવો જોઈએ. જમ્યા પછી ચાના અડધો કપ જેવું થોડું હુંફાળું પાણી અચૂક પીવું જોઈએ. આ નિયમનું પાલન કરવાથી ભોજનનું પાચન તો સારી રીતે થાય જ છે, સાથે સાથે જે કોઈ લોકોને ગેસ, એસિડિટી આવી બધી સમસ્યાઓ રહેતી હોય તે દૂર કરવા માટે આ એક નાનો સરખો નિયમ આપણને ખૂબ મદદરૂપ સાબિત થાય છે. જે કોઈ લોકોને કબજિયાત રહેતી હોય તેવા લોકો માટે આ નિયમ ખૂબ સહાયક સાબિત થાય છે. ભોજન પછી જો થોડી માત્રામાં હુંફાળું ગરમ પાણી પીવામાં આવે તો તે કબજિયાત જેવી ભયાનક સમસ્યાઓ દૂર કરવામાં ખૂબ સહાયક બને છે. જે કોઈ લોકોને શ્વસન સંબંધિત સમસ્યામાં એલર્જી રહેતી હોય, જે કોઈ લોકોને વારે વારે શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ થતી હોય, જે કોઈ લોકોને નાકમાંથી નકરું પાણી જ પડ્યા પડતું હોય, જે લોકોને પીનસ એટલે કે નાક દ્વારા કન્ટિન્યુ પાણી પડ્યા કરતું હોય, ઘાટી શરદી ન થતી હોય, આવા લોકો માટે આ એક નાનો સરખો નિયમ ખૂબ સહાયક સાબિત થાય છે. જે કોઈ લોકોને વારે વારે શરદી રહેતી હોય, ભોજનનું વારે વારે પાચન ન થઈને કફ ધાતુમાં એ ભોજન કન્વર્ટ થઈ જતું હોય, આ એક નિયમનું જો પાલન કરવામાં આવે તો શરદી, ઉધરસ, કફ અને એલર્જી સંબંધિત જે કંઈ સમસ્યાઓ છે તેને અટકાવવામાં આ એક નિયમ ખૂબ મદદગાર સાબિત થશે. જમ્યા પછી થોડી માત્રામાં જ્યારે હુંફાળી પાણી પીવામાં આવે છે ત્યારે એ પાણી લીધેલા ભોજનને પચવા માટે ખૂબ મદદરૂપ સાબિત થાય છે અને જેના કારણે આપણા શરીરની અંદર નિશ્ચિત માત્રામાં બનતો પાચક રસ ઓછો ખર્ચાય છે. આપણે જ્યારે વારે વારે જમીએ છીએ ત્યારે એક વખતનું ભોજન પચાવવા માટે જે કંઈ પાચક રસ ખર્ચાઈ જાય છે અને પછી થોડી માત્રામાં આપણે બીજું વધારે ભોજન ખાઈએ ત્યારે એ ભોજનને પચાવવા માટે શરીરની અંદર આવશ્યક માત્રામાં પાચક રસ હોવો ખૂબ આવશ્યક છે. તો જમ્યા પછી આપણે જ્યારે થોડી માત્રામાં હુંફાળું પાણી પીએ છીએ ત્યારે ઓછા પાચક રસથી જ એ ભોજનનું પાચન થઈ જાય છે અને જેના કારણે બીજો સમયમાં આપણે ભોજન લઈએ ત્યારે એ ભોજનને પચવા માટે પણ પાચક રસ પ્રચુર માત્રામાં શરીરની અંદર બચી રહે છે. તો જમ્યા પછી જો થોડી માત્રામાં આપણે પાણી પીશું તો આપણા પાચક રસનું સેવિંગ થાય છે અને આના કારણે લીધેલું ભોજન સારી રીતે પચી શકે છે. જમ્યા પછી થોડું ગરમ પાણી પીવાની ટેવ આપણી અન્ન નળીને, આપણી આહાર નાળને બિલકુલ સ્વચ્છ રાખે છે. આપણે ભોજનમાં જે કંઈ તેલવાળી વસ્તુ ખાઈએ છીએ, આપણે ભોજનમાં જે કંઈ ખાટી વસ્તુ ખાઈએ છીએ, આપણે ભોજનમાં જે સ્નિગ્ધ ચિકાસવાળી વસ્તુ ખાઈએ છીએ અને એના ઉપર જો થોડું હુંફાળું ગરમ પાણી પીવામાં આવે તો આપણી અન્ન નળીને સ્વચ્છ રાખવામાં એ ખૂબ મદદગાર સાબિત થાય છે. તો જમ્યા પછી થોડું પાણી પીવાથી આહાર નાળ, અન્ન નળી બિલકુલ સ્વચ્છ રહે છે. જ્યારે કોઈ પણ અનાજ દળાય છે, એટલે કે આપણે જ્યારે રોટલી ખાઈએ છીએ, આપણે ભાખરી ખાઈએ છીએ, આપણે રોટલા ખાઈએ છીએ, જ્યારે આપણે કોઈ પણ બારીક લોટવાળી વાનગી ખાઈએ છીએ ત્યારે તે પચવામાં ખૂબ લાંબો સમય લે છે. માનો કે આપણે ભાત ખાધા, આપણે રોટલી પણ ખાધી, તો ભાત તો ફટાફટ પચી જશે, પરંતુ દળેલા અનાજની બનેલી આ રોટલી છે, આ ભાખરી છે, બારીક લોટની બનેલી તમામ વસ્તુઓ પચવામાં ભારી હોય છે, લાંબા સમય સુધી એ પચી શકતી નથી. તો તેને સમયસર પચાવવા માટે જમ્યા પછી જો થોડી માત્રામાં પાણી પીવામાં આવે તો તે દળેલા અનાજને પચવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. એ દળેલું અનાજ છે સારી રીતે ઓછા સમયની અંદર જ પચી જાય છે. આપણે જે કંઈ સ્નિગ્ધ વસ્તુ ખાઈએ છીએ, એટલે કે તેલવાળી વસ્તુ ખાઈએ છીએ, ઘીવાળી વસ્તુ ખાઈએ છીએ, એની ઉપર જો થોડી માત્રામાં પાણી પીવામાં આવે તો આવી સ્નિગ્ધ વસ્તુ ફટાફટ પચી જાય છે અને આપણા શરીરને સારી રીતે પચીને એ પોષણ પૂરું પાડે છે. આપણે જે કંઈ કઠોળ ખાઈએ છીએ એ પ્રોટીન માટે ખાઈએ છીએ, પરંતુ જ્યારે કઠોળ ખાઈએ છીએ ત્યારે અમુક કઠોળ એવા હોય છે કે પચવામાં ખૂબ વાર લાગે, જેમ કે વાલ છે, વટાણા છે, અડદ છે. આ બધા કઠોળ ખૂબ સારા છે, એની અંદર પ્રચુર માત્રામાં પ્રોટીન છે, પરંતુ એ પ્રોટીનનું પાચન ત્યારે જ થઈ શકે જ્યારે એ બધા કઠોળો સારી રીતે પચી શકે. તો આવા જ્યારે આપણે કઠોળવાળી વસ્તુ ખાઈએ છીએ, આપણે દાળ ખાઈએ છીએ, આપણે કઠોળની વિવિધ વાનગી ખાઈએ છીએ, ત્યારે એના ઉપર થોડી માત્રામાં જો ગરમ પાણી પીવામાં આવે એનું સારી રીતે પાચન થશે અને પાચન થયા બાદ એનું જે કંઈ પ્રોટીન બનશે એ જ આપણા હાડકાને, આપણા શરીરને નિરોગી અને સ્વસ્થ રાખશે. તો જમ્યા પછી પાણી જરૂર પીવાનું છે, પરંતુ કેટલી માત્રામાં પીવાનું છે, કેવું પાણી પીવાનું છે, આ વિવેક અચૂક રાખવો જોઈએ. તો જમ્યા પછી થોડી માત્રામાં એક ઘૂંટલું એટલું પાણી આપણે પીવાનું છે, વધારે માત્રામાં નહીં. પરંતુ આમાં સાવધાની એ રાખવી કે ઘણા લોકોની એક ઘૂંટ, એક એક ગ્લાસ, એક એક લોટા જેટલી હોય છે, તો પાણી અલ્પ માત્રામાં પીવાનું છે, ચાના અડધો કપ જેટલું જ પીવાનું છે. હવે ઉષ્ણ પાણી શા માટે પીવાનું, એનું વિજ્ઞાન અદ્ભુત છે. એ જ્યારે આપણે સમજીશું ત્યારે આપણા ઋષિમુનિઓને નતમસ્તક થવાની ઈચ્છા થશે.
આપણા શરીરનું એક નેચરલી ટેમ્પરેચર હોય છે જે સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જ રહે છે. શિયાળો આવે તો સ્વેટરની જરૂર પડે, કારણ કે બહારના વાતાવરણમાં સાડત્રીસ કરતાં ઓછું તાપમાન છે. આપણા શરીરનું અંદરનું અંદરનું તાપમાન સાડત્રીસ ડિગ્રી આપણે જાળવી રાખવાનું છે, એટલા માટે આપણે સ્વેટર પહેરીએ છીએ. ઉનાળો જેવો આવે ત્યારે બહારનું તાપમાન સાડત્રીસ કરતાં વધી જાય છે અને અંદરનું તાપમાન સાડત્રીસ ડિગ્રી મેન્ટેન કરીને રાખવાનું છે, એટલે આપણે પતલા સુતરા કપડાં પહેરીએ છીએ, ઠંડા પીણા આપણે પીએ છીએ, સારા સારા ઠંડા પદાર્થો આપણે ખાઈએ છીએ. ઓલ ઓવર કોઈ પણ ઋતુ હોય, કોઈ પણ સ્થળ હોય, કોઈ પણ પ્રદેશ હોય, આપ ગુજરાતમાં રહો કે આપ કેનેડા જતા રહો કે જ્યાં માઇનસ પચાસ ડિગ્રી જેટલું તાપમાન પણ હોય છે, એવી જગ્યાએ પણ શરીરનું આંતરિક તાપમાન સાડત્રીસ ડિગ્રી જ રહે છે, વધતું નથી કે ઘટતું નથી. તો શરીરનું આંતરિક તાપમાન સાડત્રીસ ડિગ્રી જ રહેવાનું છે અને એવા સમય દરમિયાન આપણે ભોજન કરીએ છીએ અને એ સમય દરમિયાન શરીરના તાપમાન કરતાં થોડું ઉષ્ણવાળું તાપમાન, એટલે કે ચાલીસ ડિગ્રી બેતાલીસ ડિગ્રી જેવું થોડું હુંફાળું પાણી જ્યારે પીવામાં આવે ત્યારે શરીરના તાપમાન કરતાં થોડું ઉષ્ણ પાણી આપણા શરીરની અંદર જાય છે, ત્યારે એ લીધેલા ભોજનને પચવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. એટલે સાદું પાણી નથી પીવાનું, માટલાનું પાણી નથી પીવાનું, ફ્રીજનું પાણી નથી પીવાનું, માત્ર ને માત્ર હુંફાળું ગરમ પાણી પીવાનું છે અને તેની પણ માત્રા ચાના અડધો કપ જેટલી, એનાથી વધારે નહીં. તો આ એક નાના નિયમનું પાલન કરીશું તો આપણે અનેક બધી બીમારીમાંથી બચી શકીશું. તો આપણા ઋષિમુનિ એવા નિયમો આપણને આપ્યા કે જે અમીર ગરીબ તમામ વર્ગના લોકો કોઈ પણ સ્થળમાં રહેતા હોય, કોઈ પણ પ્રદેશમાં રહેતા હોય, કોઈ પણ જાતિ, કોઈ પણ ઉંમર, તમામ વર્ગના લોકો એનું પાલન કરી શકે. એટલા માટે એ લોકોએ સૂત્ર લખ્યું, સર્વેત્ર સુખીને સંતુ સર્વે સંતુ નિરામયા. બધા જ લોકો નિરોગી અને સ્વસ્થ રહી શકે એવા નિયમો આપણને આપ્યા. તમામ કન્ડિશનની અંદર, તમામ અવસ્થાની અંદર, તમામ પ્રદેશની અંદર આવા નિયમોનું આપણે પાલન જો કરીએ તો અનેક બીમારીમાંથી બચી શકીએ. તો આવા નાના નાના નિયમોનું પાલન કરીએ, જેથી કરીને આવનારા સમયમાં જ્યારે ભયાનક બીમારી આવે ત્યારે એના સામે આપણે રક્ષણ મેળવી શકીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.